નમસ્કાર દોસ્તો, ભુજથી બહુ જ નજીક સુંદર અને રળિયામણા સ્થળો આવેલા છે. એ કડીમાં આજે હજી એક વધારે મંદિરનો પ્રવાસ તમને કરાવીએ. દોસ્તો, પાલારા ગામના રસ્તે અને પાલારા જેલ જે છે ત્યાંથી ભુજથી જો આવીએ તો જમણી તરફ જે રસ્તો જાય છે એ રસ્તા પર આગળ આગળ જઈએ તો લગભગ એકાદ બે કિલોમીટર પર આ મંદિર આવે છે. અત્યારે સવાર સવારના સમયમાં ગુલાબી ઠંડી છે અને સામેથી એક સરસ મજાનું ગાડું આવે છે. સરસ ચબૂતરો છે. આ ચબૂતરાનું નિર્માણ, નવનિર્માણ ભુજ નિવાસી જીવદયા પ્રેમી દાતા શ્રી શ્રીમતી શિલ્પાબેન નિલેશ પી ગણાત્રાના આર્થિક સહયોગથી સંપન્ન થયું છે. અહીં આગળ સરસ એક પ્રવેશદ્વાર છે. મૂળ ભુજના હાલે મુંબઈ નિવાસી સ્વર્ગસ્થ રાજગોર શંકરજી રામજી ઉગાણી તથા સ્વર્ગસ્થ મીઠાબાઈ શંકરજીના સ્મરણાર્થે તાલપત્રીવાલા પ્રવેશદ્વાર, સંવત 2054 અને સાલ 1998. સૌજન્ય મહારાજ ટ્રાન્સપોર્ટ અને મહારાજ માર્કેટિંગ. તો દોસ્તો, જોઈએ આ સરસ મજાની જગ્યામાં શું છે. ભુજથી ઉજાણી કરવી હોય, પરિવારને લઈને ફરવું હોય તો આ જગ્યા કેવી છે. સૌથી પહેલાં જ બહુ સરસ મજાના વૃક્ષો છે અહીંયા. આ બાજુ સરસ મજાનો વડ છે, એક મોટો ઓટલો છે જ્યાં બાળકોને રમવાની ખૂબ મજા પડી શકે છે. વડની વડવાઈઓ ઘૂસેલી છે જમીનમાં અને આ એવો વડ છે કે જેના પર ચડી શકાય. બાળકો બહુ આસાનીથી આ વડ પર ચડી શકે છે. લોકોને ઝાડ ચડવાની ઈચ્છા હોય એ લોકો અહીંયા આવી શકે છે. આ તરફ સરસ મજાની બેઠક વ્યવસ્થા છે. ઘણી બધી બેન્ચીસ મૂકવામાં આવી છે. અહીંયા એક હોલ પણ છે, બે હોલ છે, છત બનાવી છે. ત્યાં કને જો કોઈ કાર્યક્રમ કરવો હોય તો થઈ શકતો હશે, જમણવાર કરવો હોય તો એ પ્રકારની વ્યવસ્થા છે. તો આ છે દોસ્તો રામેશ્વર મંદિર, શ્રી રામેશ્વર મહાદેવ મંદિર, પાલારા.
બહુ જ સુંદર અને વિશાળ વિસ્તાર છે. આ તરફ રામેશ્વર ઉદ્યાન છે. અત્યારે વેરાયેલા પાંદડા પાનખરની ચાડી ખાઈ રહ્યા છે. વસંત બેસી ગઈ છે, હવે નવા પાંદડા આવી રહ્યા હશે. તો આ છે રામેશ્વર ઉદ્યાન, સ્વર્ગસ્થ લક્ષ્મીદાસ જીવરામ અજાણી હસ્તે જસુબેન અજાણી પરિવાર. એમણે આ ઉદ્યાન માટે ફાળો આપેલો છે. કેટલાક સાધનો જૂના થયા છે, બગડી ગયા છે, પણ હજી ઘણા સાધનો બાળકો માટે સરસ રીતે અહીંયા ચાલે છે. લપસણી છે, ઊંચક નીચક છે, એવી ને એવી રીતના હિંચકા છે, સરસ રીતે એ ચાલે છે. બહુ જ મોટો વિસ્તાર છે આ મંદિરનો અને બહુ જ સરસ જગ્યા છે. પરિવાર સાથે જો અહીંયા આવવું હોય, જો વીકેન્ડમાં આવવું હોય તો ભુજની બહુ જ નજીક છે અને એમ છતાંય ભુજથી એકદમ અછૂતું છે, અલગ છે, વગડામાં છે. અહીંયા આટલા બધા શ્વાન મિત્રો પણ છે. ઓ, આટલી બધી ચકલીઓ છે અહીંયા. સચ્ચિત આનંદ, સાચો આનંદ માત્ર પ્રાણીઓ પાસે વધ્યો છે આજે. આ ભોજન કક્ષ છે. તો દોસ્તો, આ છે સરસ મજાનું મંદિર. આપણે સૌએ અહીંયા વીકેન્ડ પર આવવું હોય તો આવી શકો છો. જી નમસ્તે, અત્યારે એક લાઈવ વિડીયો ચાલી રહ્યો છે, તો મારે આપને પૂછ્યું હતું કે આપ આ મંદિરના ની સેવામાં છો.
પૂજારી. હા, સેવામાં.
શું નામ છે આપનું?
શંભુગર બુદ્ધગર ગુસાઈ.
શંભુગરભાઈ. તો આ મંદિરના ઇતિહાસ વિશે કંઈ કહેશો?
કેટલું જૂનું છે આ મંદિર?
મંદિરના ઇતિહાસ વિશે એટલે અમને અહીંયા 27 વર્ષ થયા
તમે 27 વર્ષથી આ મંદિરની સેવા કરો છો, તમારો પરિવાર.
આ સેવા કરી છે. હા, અને ઇતિહાસ ઘણો જૂનો છે.
બરાબર.
રાજાશાહીના
કોણે બનાવ્યું હતું એવું કંઈ છે ખ્યાલ છે?
વખતમાં અહીંયા ગામ હતો પાલારા.
રાજાશાહીના વખતમાં એ પાલારા ગામ હતું.
હા, તો રાજાએ રાજગોર સમાજને આપેલો હતો.
બરાબર. આ ગામ રાજગોર સમાજનું છે.
હા, એટલે અત્યારે આ મંદિરનું સંચાલન બધા રાજગોર સમાજ કરે છે.
બરાબર. મંદિર રાજગોર સમાજની હાથમાં છે.
ધંધા માટે બધા ભુજ આવેલા ગયા, હવે અહીંયા કોઈ છે નહીં.
ગામ અત્યારે ગામમાં રાજગોર સમાજના વ્યક્તિ નથી, અત્યારે
અહીંયા હાલમાં પાલારા નથી, ભુજમાં છે બધા.
બધા ભુજમાં શિફ્ટ થયા છે કામ ધંધાને અર્થે.
ઉમાંથી આવીને બધું કરે, કામ ધંધો કરે એ લોકો સંચાલન.
બરાબર. પણ આ જે મંદિર છે બનાવ્યું કોણે, એવો કોઈ ઇતિહાસ છે તમારી પાસે?
એ ઇતિહાસ કાંઈ નથી.
એ ઇતિહાસની ખબર નથી, પણ ઘણું જૂનું છે એવું ખ્યાલ છે.
આ જૂનું ઘણું છે.
બરાબર. ભૂકંપ વખતે અહીંયા કેટલું નુકસાન થયું હતું?
ભૂકંપ વખતે નુકસાન થયો તો અહીંયા અમારો મકાન હતો પૂજારી માટે રહેવાનો, એ તૂટી ગયો હતો.
હમ હમ હમ
અહીંયા બાજુમાં ધર્મશાળા હતી, એ તૂટી ગઈ હતી.
એક ધર્મશાળા પણ હતી અહીંયા કને પહેલાં, જે હવે નથી, જે તૂટી ગઈ છે.
હવે નથી. પછી આ બધો વિકાસ પછી થયો, ધરતીકંપ પછી.
ધરતીકંપ પછી આ રસોડું ને જે જમવાની વ્યવસ્થા ને બધું થયું એ પછી થયું.
એ બધું પછી થયું. હા,
બરાબર. તો એ વખતે તમને જે મદદ મળી એ કોના તરફથી મળી?
મદદ તો થોડીક સરકાર તરફથી મળી ને થોડીક બાકી બધાના સાથ સહકાર તરફથી મળી.
જે કોઈ પણ અહીંયા ભક્તો આવતા હોય ને અહીંયાના જે લોકો આવતા હોય એ લોકો તરફથી તમને મદદ મળી.
હા, એના તરફથી.
અત્યારે તમને અહીંયા કેવું છે, મતલબ કંઈ વધારે વિકાસની અપેક્ષા છે? શું અહીંયા વધારે તમને ઈચ્છા છે કરવાની?
એટલે આસ્તે આસ્તે વિકાસ થાય છે. જે કોઈને કાંઈ ઈચ્છા હોય એ રીતે દાન આપીને એક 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 કરે છે.
પોતાની મરજી હોય એ પ્રમાણે વસ્તુઓ અહીંયા કને આપે છે. જેમ કે બાજુમાં ઉદ્યાનમાં રમકડા છે બાળકો માટે.
હા, લપસણી ને બગીચા ને એવું બનાવ્યું છે. બધા બેસવા માટે ઓટા, આ બધી ખુરશી, આ ઇન્ટરલોક હમણાં પાથર્યા. હમણાં પાછળ પાણીના ટાંકાનું કામ ચાલુ છે.
બરાબર.
મીઠા પાણી આવશે નર્મદાનું.
અહીંયાથી નર્મદાનું પાણી આવશે એટલે.
હા, હમણાં બહુ ખરાબ પાણી આવે છે.
અત્યારે ખરાબ પાણી આવે છે.
હા, પુરવઠાની લાઈનમાંથી જ.
અત્યારે ક્યાંથી પાણી આવે છે? પુરવઠાની લાઇનમાંથી જ ખરાબ પાણી આવે છે.
હા,
તો તમે પછી કેવી રીતે પીવાનું પાણી કરો એમાંથી?
એ અમે મંગાવી છે પીવા માટે ફિલ્ટર પાણી.
પીવા માટે મગાવવું પડે છે.
હા, એમાં હાલે.
આ ધોવામાં ને વાપરવામાં વપરાય છે, બાકી પીવા માટે ફિલ્ટર પાણી મગાવવું પડે છે ભુજથી.
હા, ફિલ્ટર મંગાવવું પડે ભુજથી.
બરાબર. તો ખૂબ ખૂબ આભાર તમારો મંદિર વિશે જાણકારી આપવા માટે. તો દોસ્તો, એક સરસ જગ્યા છે રામેશ્વર મહાદેવ મંદિર પાલારા. આ જગ્યાએ જરૂરથી એકવાર આવવા જેવું છે અને જરૂરથી આ જગ્યાએ પરિવારની ઉજવણી કરવા જેવી છે. Thank you so much.